ડભોઈ તાલુકાના પૂડા ગામની સીમમાં કપાસના ખેતરમાંથી મળી આવ્યો મૃતદેહ. પૂડા ગામના હસમુખભાઈ ભવનભાઈ ચૌહાણ, ઉંમર વર્ષ 45, ખેતરમાંથી મૃત હાલતમાં મળી આવ્યા. માથાના ભાગે ગંભીર ઈજા થયેલી હોય હત્યાની આશંકા. ઘરેથી કહું કે હરસિદ્ધિ માતાના માંડવામાં જોઉં છું ને પત્નીને જણાવી ઘરેથી નીકળ્યા હતા અને ઘટનાની જાણ થતાં પોલીસ પહોંચી મૃતદેહનો કબજો મેળવી હત્યા પાછળનું કારણ શું, પ્રેમ પ્રકરણ, પૈસાની લેવડ દેવડ કે પછી મિલકત ઝઘડા વગેરેની આગળની તપાસનો વિષય બન્યો છે. મૃતક હસમુખભાઈ લગ્ન જીવનના 15 વર્ષ થયા. હસમુખભાઈના મોતથી પત્ની સુરેખાબેન અને બે દીકરીઓમાં ભારે વિલાપ. ડભોઈ પોલીસ અલગ અલગ ટીમ બનાવીને તપાસ હાથ ધરી છે. ડભોઈ પોલીસમાંથી મળતી વિગતો અનુસાર તાલુકાના પુડા ગામની સીમમાંથી મૃત હાલતમાં એક લાશ મળી આવી છે, જેના માથાના ભાગે ગંભીર ઇજાઓ જોવા મળી હતી અને પોલીસને જાણ થતાં ઘટના સ્થળે પહોંચી જઈ મરણ જનાર વ્યક્તિ પુરા ગામનો હસમુખભાઈ ભવનભાઈ ચૌહાણ 45 વર્ષનો હોવાનું જાણવા પડતા તેઓની પત્ની સુરેખાબેને જણાવ્યું કે હરસિદ્ધિ માતાના માંડવામાં જઈને આવું છું તેમ કહીને ઘરેથી નીકળ્યા હતા. પોલીસે ગુનો દાખલ કરી હત્યા છે કે પછી આત્મહત્યા કે પછી પ્રેમ પ્રકરણ અથવા ઘરેલું પૈસાની લેવડ દેવડ વગેરે પ્રશ્નો ઊભા થતા પોલીસે પ્રથમ આ દિશામાં આગળની તપાસ હાથ ધરી છે.
આ અમારા ગામમાં બનાવ બન્યો હતો મર્ડરનો, તે મને જાણ થઈ એટલે હું પોલીસને જાણ કરી, એટલે પોલીસ તાત્કાલિક આવી જશે. પોલીસની તપાસ ચાલુ છે અને જે કોઈ વ્યક્તિ એમાં સામેલ હશે તેને કડકમાં કડક સજા થવી જોઈએ, એ અમારી માગણી છે.
કઈ ના છે આ ભાઈને, કઈ જગ્યા પર થયું?
આ કપાસના ખેતરમાં થયું છે રાત્રે 8:30 9ના ગાળામાં. અને મારું નામ મહેન્દ્રભાઈ મોહનભાઈ બારિયા, હું આ ગામનો સરપંચ છું. અને મને જાણ કરી એટલે હું તાત્કાલિક સ્થળ ઉપર આવી ગયો. સ્થળ ઉપર આવ્યા પછી મેં ભીલાપુર આઉટ પોલીસમાં જાણ કરી દીધી, એટલે તાત્કાલિક પોલીસને આવી ગયા છે. તપાસ ચાલુ છે અને જે કોઈ વ્યક્તિ એમને સામેલ હશે એને કડકમાં કડક સજા થવી જોઈએ.
સાહેબ, ઘરેથી માતાના મોઢવામાં જમવા ગયા હતા, તો અહીંથી અમને છોકરીઓને મૂકી ગયા અને પછી કે મેં કે પાછો જઉં છું માતાના મોડવામાં કે. પછી સાહેબ કે ફોન ના કરતા કે. તો અમે છોકરીઓ મારી નાની નાની તે ફોન કરે કે પપ્પા આવતા નહીં, તો મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો પછી.
પછી?
પછી એ કે હું આવું છું કે મને કે તમે ફોન ના કરતા કે.
પછી તમને કેવી રીતે ખબર પડી?
હે, એ તો અમને સવારમાં ખબર પડી કે મમ્મી કે મારી નાની નાની છોકરીઓ છે ને તે કે એક ભાઈનો ફોન આવ્યો હતો, એક કાકાનો કે, તો કે મમ્મી કે એ તરત જ ફોન આવ્યો ને એટલે તરત જ ઘરમાંથી નીકળી ગયા કે. તો મને અમને એવું કીધું કે અમને ફોન કરતા ને, હું મારી મેતે આવીએ છીએ કે હું આવું છું કે મારી મેતે કે. તો અમે ફોન કર કર ફોન ઉપાડ્યો ને પછી મોબાઈલ સ્વિચ ઓફ કરી દીધો.
હમણાં શું થયું છે એમને?
હે?
એમને શું થયું છે?
માર નાખ્યા છે સાહેબ.
તમને કેવી રીતે જાણ થઈ?
અમે સવારમાં આવીને જ ખબર પડી અમને. તો હું કીધું ખેતર ભણી જોવા જાઉં એવું કીધું ને, તો પછી અમે આવી જોયું તો અહીંયા આગળ પડેલી હતી.
કઈ વાગેલું છે?
માથામાં વાગેલું છે સાહેબ.